મહેસાણામાં રામનવમી નિમિત્તે રથયાત્રા નીકળી. રામજી મંદિર પરા મહેસાણા દ્વારા આયોજિત બારમી અને શ્રી રામ સેવા સમિતિ મહેસાણા દ્વારા આયોજિત ચુમ્માળીસમી રથયાત્રા નીકળી. સમગ્ર મહેસાણાની રથયાત્રાઓમાં રામ ભક્તોએ શ્રી રામના જન્મદિનની હર્ષોલ્લાસ સાથે શ્રી રામમય બની ઉજવણી કરી, જેમાં અલગ અલગ વેશભૂષાઓ સાથે સાથે ધાર્મિક સંસ્થાઓએ હરખભેર ભાગ લઈ રથયાત્રાઓને શોભા વધારી. ગુજરાતમાં બજરંગ સેના, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત અન્ય સેવાભાવી સંગઠનો, સંસ્થાઓ ઠેર ઠેર પાણી, કોલ્ડ ડ્રિંક્સ, છાસ, મહાપ્રસાદના સ્ટોલ લગાવી રામ ભક્તોની સેવા કરવામાં આવેલ. હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક રૂપે મુસ્લિમ અગ્રણી બાબા ખાન બાબી અને તેમની ટીમના સહયોગથી શ્રી રામ ભક્તોની સેવા અર્થે પાણીનો સ્ટોલ ખુલ્લો મૂકવામાં આવેલ. Bureau report Ashish Patel, Mehsana.
જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ચૈત્ર નવરાત્રિના નોમના દિવસે રામનવમીનો આજે પ્રસંગ હોય, સોનામાં સુગંધ ભળે એવો અવસર આજનો હોય અને રામ ભગવાનની આજે શોભાયાત્રા મહેસાણામાં નીકળી હોય અને એક આખો ઉત્સવની જેમ વાતાવરણ છે. લોકોની ઘણી મહેનતની તૈયારીઓ, કાર્યકર્તાઓ અને સ્વયંસેવકોની તૈયારી સાથે આખો આ કાર્યક્રમ થયો છે અને આ મેળાવડામાં ઉત્સવ જેવું વાતાવરણ છે અને ઉત્સવ હોય તો આનંદ હોય અને આનંદ હોય તો એકતા હોય અને એકતા હોય તો ભગવાનના આશીર્વાદ હોય. આવા રામજી ભગવાનનો આજનો મહેસાણાની નગરજનો આ ઉત્સવ જોઈ રહ્યા અને એક મોટી જંગી લાંબી રેલી નીકળેલી છે, શોભાયાત્રા. ત્યારે આજે ભગવાનનો મહાપ્રસાદ આપવાનો મને અમારે સદભાવના ગ્રુપને મને મળ્યો છે. ખરેખર અહીંયા અમારા સૌ કાર્યકર્તાઓને અને અમારી ટીમે ભેગા મળીને એક સરસ ભવ્ય કાર્યક્રમ કર્યો છે અને લોકોને ભગવાનનો પ્રસાદ આપવાનો આ અમને લાભ મળ્યો છે. અમારા માટે ગૌરવની વાત છે. અને આજે મહેસાણામાં પણ જય શ્રી રામ, જય શ્રી રામના નારા વાગી રહ્યા હોય ત્યારે ખરેખર મહેસાણાની ધર્મપ્રેમી જનતાને પણ ભગવાનના પૂરેપૂરા આશીર્વાદ રહે અને સમગ્ર લોકસભામાં અને આખા જગતનું કલ્યાણ થાય, રાષ્ટ્રની સેવામાં આજે આ ધાર્મિક સંસ્કારો સાથે આપણે આગળ વધીએ, સાથે મળીને ભારત માતાની આપણે સેવા કરીએ, એ જ આજનો એક અનેરો અવસર છે, આપણે ગૌરવની વાત છે.